નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
છેલ્લા 6 વર્ષથી બાયડ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાસતા ફરતા સીઆરપીસી કલમ 70 મુજબના વોરંટવાળા આરોપીને પકડી પાડવામાં મેઘરજ પોલીસને મળેલ સફળતા. AB Chaudhary, in charge police inspector, Meghraj police સ્ટેશનના મેઘરજ પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અસરકારક કામગીરી કરવા જણાવેલ, જેથી SK Chavda, police sub inspector, Meghraj police station તથા મેઘરજ પોલીસ સ્ટાફના માણસો મેઘરજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમજ રાજ્યના બહારના નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે આરોપી પૂરણ મોડીરામજી ડાંગી, રહે ઉદયપુર, રાજસ્થાન, નાનો ઉદયપુર મુકામે હોવાની બાતમી મળતા તેની પકડી પાડી તેની પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરેલ છે, જે મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે બાયડ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.